નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી એક નવા જ ચેપ્ટર સાથે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચૌદ સંભાવના. બહુ સરળ નામ આવડ નામ ખાલી સાંભળે તો બાળકોને એમ થાય કે આ ચેપ્ટરમાં તો આપણે પૂરા માર્ક્સ આવશે જ, બરાબર? એ પ્રકારનું ચેપ્ટર છે આખું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય તે ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, બરાબર? બીજી એક વાત તમને કહેવાની મિત્રો, પ્લે સ્ટોરની અંદર જઈ આપણી ચેનલ છે વેદ ડિજિટલ એજ્યુકેશન સર્ચ કરો. સર્ચ કરી આ રીતનો એનો જે લોગો છે તમને સામે આવશે, એને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કરી અને ઓપન કરો. ઓપન કરશો એટલે તમને આ રીતનું પેજ ખુલશે. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી, એટલે તમારા ફોનની અંદર એક ઓટીપી આવશે. ઓટીપી તમે જેવો એન્ટર કરશો એટલે તમને ફર્સ્ટ આ રીતનું પેજ જોવા મળશે. તો આની અંદર તમે જોઈ શકો છો પેડ કોર્સની અંદર ધોરણ નવ દસના નવા અભ્યાસક્રમ મુજબ, બરાબર, નવા અભ્યાસક્રમ મુજબ જે આપણો અભ્યાસક્રમ બદલી ગયો છે આપણે ગુજરાત બોર્ડનો, બરાબર, એ પ્રમાણે નવા સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબના તમને બધા વિડીયો લેક્ચર તમને ત્યાંથી જોઈ શકો છો, ડાઉનલોડ પણ કરી શકો છો. જેથી કરીને જ્યારે ઇન્ટરનેટ અવેલેબલ ન હોય ત્યારે ડાઉનલોડ કરેલા વિડીયો છે એ તમે ઓફલાઈન પણ પ્લે કરી અને રિવિઝન છે એ તમે બેસ્ટ બનાવી શકો છો. ધોરણ ત્રણથી બારના વિડીયો પણ તમે આજે દેખાય છે અહીંથી તમે લઈ શકો છો, બરોબર? આ જે બોક્સ છે અહીંયા તમે ક્લિક કરો એટલે ધોરણ ત્રણથી બારના તમામ વિષયના વિડીયો છે તમે ત્યાંથી લઈ શકો છો. આ સાથે એક્ઝામ પેપર નામનો ફોલ્ડર છે. એક્ઝામ પેપર એટલે શું કે તેની અંદર જો આપણે એકમ કસોટી છે, સામાયિક પરીક્ષાઓ પ્રથમ, બીજી, વાર્ષિક પરીક્ષાઓ એ જ્યારે શરૂ થવાની હોય તો એને અનુસંધાને આઈએમપી ક્વેશ્ચન પેપરોની પીડીએફ છે એ તમે સંપૂર્ણ સોલ્યુશન સાથે તમે ત્યાંથી જોઈ શકો છો. વાત કરીએ આગળ તો દાખલા તરીકે આપણે એવું એક્ઝામ્પલ લઈએ કે ભાઈ હું ધોરણ દસની અંદર મારે વિડીયો જોવા છે, બરોબર? તો નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમે નવ દસના ગણિત વિજ્ઞાનના વિડીયો તમે જોઈ શકો છો. દસની અંદર એન્ટર થવાનું એટલે એના વિષયો આવશે. વિષયોની અંદર કે ભાઈ ગણિત, ગણિત ઉપર ક્લિક કરીશ એટલે ચેપ્ટર પ્રમાણેનું આખું લિસ્ટ ખુલશે કે ભાઈ ચેપ્ટર નંબર ચાર છે, સાત છે કે ચૌદ કે એક્સ વાય ઝેડ, જે ચેપ્ટર તમારે વિડીયો જોવા છે એના ઉપર ક્લિક કરશો એટલે એને અંદર તમને અલગ અલગ ભાગમાં છે એ વિડીયો તમને જોવા મળશે, બરાબર? ગણિત હોય તો થિયરીનો વિડીયો હોય, સ્વાધ્યાયના અલગ વિડીયો હોય, બરાબર? આ સિવાય જો વાત કરવામાં આવે તો આપણી વેદ ડિજિટલ નામની એજ્યુકેશન નામની જે ચેનલ છે, બરોબર, એના વિડીયો તમે શાળા મિત્ર એપ્લિકેશનમાંથી પણ જોઈ શકો છો, મેળવી શકો છો. કઈ રીતે? જો શાળા મિત્ર એપ ડાઉનલોડ કરો, ડાઉનલોડ કરી ધોરણ પસંદ કરો, ધોરણ પસંદ કરી એનો વિષય પસંદ કરો, વિષય પસંદ કરશો એટલે વિષયના વિડીયો ઉપર વિષયના નામ, જેની અંદર જે વિષય પસંદ કર્યો છે એમાં જે જે ચેપ્ટર હશે એ ચેપ્ટરનું લિસ્ટ ખુલશે, એના પર વિડીયો ઉપર ક્લિક કરવાનું. વિડીયો ઉપર ક્લિક કરો એટલે આ પેજ ખાસ યાદ રાખજો, જો આ પ્રકારનું પેજ, એમાં તમને Ved Digital Education એવું લખાઈને આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે એના વિડીયો Ved Digital Education ચેનલના જે વિડીયો છે એ તમે ત્યાંથી જોઈ શકો છો. ક્લિયર મિત્રો? બરોબર? ચાલો, તો ફરીથી જે વિદ્યાર્થી મિત્રો નવા હોય ને તે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રેડી? ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, સંભાવના. શું નામ છે પાઠનું મિત્રો? સંભાવના. બહુ સરળ પાઠ, માર્ક્સ લઈ શકાય તેવો, બરોબર? જો થિયરી વિભાગ આપણે પહેલા જોઈએ એનો. સંભાવના. સંભાવના એટલે શું? આપણે આપણી ભાષામાં કહીએ સંભાવના એટલે તક અથવા તો શક્યતા અથવા તો મોટે ભાગે, આવા શબ્દો આપણે વાપરી શકીએ, બરોબર? એને કહેવાય સંભાવના. સંભાવનાનું સૂત્ર મિત્રો આપણે યાદ રાખવાનું છે. સંભાવનાનું સૂત્ર આ રીતનું છે: ઉદ્ભવતા શક્ય પરિણામો અથવા પ્રયત્નો, બરોબર, જે લખો તે પરિણામ અથવા પ્રયત્ન, છેદમાં કુલ પરિણામ અથવા કુલ પ્રયત્નો. અને એને દર્શાવવા માટે શબ્દ વાપરેલો છે સ્મોલ એમ અને સ્મોલ એન, એટલે કે એમના છેદમાં એન. એમ એટલે ઉદ્ભવતા શક્ય પરિણામો અને એન એટલે કુલ પરિણામો. સંભાવના છે મિત્રો, સંભાવના દર્શાવવા દર્શાવવા માટે જો દાખલા તરીકે ધારી લો કે કોઈ ઘટના છે એ માટે સંભાવના શું લખાય? પી ઓફ એ, બરાબર. ઘટના બી હોય, કોઈ ઘટના બી હોય તો શું લખાય? પી ઓફ બી. એટલે કે અંગ્રેજી મૂળાક્ષરોનો ઉપયોગ થાય. શેનો? અંગ્રેજી મૂળાક્ષરો એ ટુ ઝેડ સુધીના છે એનો ઉપયોગ થશે. રેડી? ત્યાર પછી આપણે વાત કરીએ સંભાવનાના ગુણધર્મોની, લાક્ષણિકતાઓ, બરાબર, ગુણધર્મો અથવા લાક્ષણિકતાઓ, તો તો નિયમો કયો તો પણ ચાલે, બરાબર. પહેલો નિયમ એવો છે, સંભાવના હંમેશા ઝીરો અથવા તેનાથી મોટી અને એક અથવા તેનાથી નાની મળે. પહેલો નિયમ મહત્વનો, સંભાવના હંમેશા ઝીરો અથવા તેનાથી મોટી અને એક અથવા તેનાથી નાની, બરોબર. એટલે કે સંભાવના ઝીરો અને એકની વચ્ચે જ મળે, અથવા ઝીરો હોય અથવા એક હોય, ઝીરોથી નાની ન હોય, બરોબર. ઝીરોથી નાની એટલે ઋણ, તો ઋણ સંખ્યામાં કોઈ દી સંભાવના ન મળે, એકથી મોટી ન મળે. એટલે સ્વાધ્યાય એક જ છે, સ્વાધ્યાયની અંદર લગભગ બાવીસ ત્રેવીસ દાખલા છે, તો બધાનો જવાબ એક સરખો જ આવે, એક એક સમાન જ રહેશે. કોની કોની વચ્ચે રહેશે? ઝીરો અને એકની વચ્ચે જ આવશે, ને કાં ઝીરો આવશે ને કાં એક આવશે, અથવા એની વચ્ચે જ આવશે. એ સિવાયનો કોઈ આન્સર તમને જોવા મળે નહીં, બરોબર. ગુણધર્મની આપણે આગળ વાત કરીએ. શક્ય અથવા ચોક્કસ અથવા નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા એક મળે. ત્યારબાદ અશક્ય અથવા અચોક્કસ અથવા અનિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશા શૂન્ય મળે અથવા ઝીરો મળે, બરોબર. શક્ય ઘટના એટલે કેવી જો, અને અશક્ય ઘટના એટલે કેવી, બરાબર. એક એક એક્ઝામ્પલ બેને લઈ લઈએ એટલે તમને વધારે આઈડિયા આવી જશે કે ભાઈ શક્ય અને અશક્યમાં કેવું કે શક્ય એટલે શું લખાય? તો જો આવી કોઈ ઘટના હોય તો કે સૂર્ય પૂર્વમાં ઉગે છે, અને આ એવું લખો કે સૂર્ય પૂર્વમાં આથમે છે. જોવો જ્યાં બેમાં સૂર્ય પૂર્વમાં ઉગે છે, તમે ઉઠો કે ન ઉઠો, બરોબર, એ એના સમયે અને પૂર્વ દિશામાં ઉગી જ જશે. એ શક્ય ઘટના થઈ, એ કોઈથી ફરી ન શકે. આપણે એવું ન વિચારી શકીએ કે ભાઈ નહીં, હવે હું કાલે સૂર્યને કહી દઈશ ભાઈ તું પૂર્વમાં નહીં પશ્ચિમમાં પશ્ચિમમાં ઉગજે અથવા ઉત્તરમાં ઉગજે, એવું તો એવું ન કહી શકાય આપણે, એવું થઈ પણ ન શકે આપણાથી. એટલે આ બધી શક્ય ઘટનાઓ થઈ જે ફિક્સ જ છે કે ભાઈ જે જન્મે તે મરે, આ શક્ય ઘટના, જે જન્મે તે મરે. તો એવી શક્ય ઘટના હોય ને એની સંભાવના હંમેશા એક હોય અને અશક્ય ઘટના હોય એની સંભાવના હંમેશા ઝીરો હોય. કે સૂર્ય પૂર્વમાં આથમે, પોસિબલ વસ્તુ જ નથી, કારણ કે પશ્ચિમમાં આથમવાનો છે, બરોબર. શક્ય અને અશક્ય. ત્યારબાદ આગળ જઈએ, પૂરક ઘટના. કેવી ઘટના? પૂરક ઘટના. પૂરક ઘટના એટલે શું? જે ઘટના ઉદ્ભવે નહીં તે, બરોબર, જે ઘટના ઉદ્ભવે નહીં તે. ધારો કે ઘટના એ માટે એ નહીંને ઘટના એની પૂરક ઘટના કહેવાય. ક્લિયર? પૂરક ઘટના દર્શાવવા માટે દર્શાવવા માટે એ માથે લીટી, બરોબર. ઘટના બે હોય તો બે માથે લીટી અથવા બાર, આપણે વાંચીએ ને એ બાર અથવા બી ની ઉપર બાર અથવા સી ની ઉપર બાર, તો જે ઘટના હોય એના ઉપર ડિપેન્ડ કરે. પછી એક મોસ્ટ imp સૂત્ર છે, યાદ રાખવાનું છે. કોઈ પણ ઘટનાની સંભાવના ઉદ્ભવે અને ઘટના ઉદ્ભવે નહીં એ બંનેનો સરવાળો હંમેશા કેટલો થાય? એક. આના દાખલા પણ આવશે, હેતુલક્ષી, ખાલી જગ્યા, ખરા ખોટા વિકલ્પ, ઘણું બધું આની ઉપરથી આવી શકે. બે માર્ક્સનો દાખલો પણ આની ઉપરથી આવી શકે. અને આપણે ચોપડીના સ્વાધ્યાયમાં પણ બે થી ત્રણ દાખલા આના ઉપરના પણ છે, એટલે imp સૂત્ર છે. ક્લિયર આટલું? બરોબર? ચાલો આગળ જઈએ. હવે જો આમાં ખ્યાલ ન આવે તમને કે ભાઈ આ પૂરક ઘટનામાં જે કંઈ ટપ્પો નથી પડતો, તો સીધી ભાષામાં વાત કરીએ આપણે. એક્ઝામ્પલ આપી દો નાનું એવું, તો સમજાઈ જાય લગભગ.
આપણા હાથમાં સિક્કો હોય કોઈ પણ રૂપિયાનો, બેનો, પાંચનો, બરોબર, એને ઉછાળીએ અને ધારો કે છાપ પડી. શું પડી? છાપ. તો શું ન પડ્યું? તો કે કાટ ન પડી સાહેબ, સીધો જવાબ છે ને. તો જે નથી પડ્યું એનો મતલબ એ કાટ નથી પડી, તો એ સિક્કો ઉછાળ્યો ને એની પૂરક ઘટના એ કાટ થઈ, જે નથી પડ્યું એ, બરોબર, જે ઉદ્ભવતું નથી એ. રેડી? ચાલો ચાલો નેક્સ્ટ જઈએ. થોડાક એક્ઝામ્પલ એટલે કે થોડાક imp ટોપિક છે એના આપણે ઉપયોગ ચર્ચા કરી લઈએ, જે જે તમારા દાખલામાં વારે ઘડીએનો ઉપયોગ થવાનો છે. પહેલા વાત કરીએ આપણે સિક્કાની. એનું સૂત્ર યાદ રાખીએ, બેની એન ઘાત, જ્યાં એન બરાબર સિક્કાની સંખ્યા. એન બરાબર શું થશે? ત્યાં સિક્કાની સંખ્યા. રેડી? હવે આની અંદર બે ત્રણ વસ્તુ આપણે ભણવાની છે. બે ત્રણ વસ્તુ એટલે ટોટલ ત્રણ સિક્કા સુધીના દાખલા પૂછાય છે. તો આપણે પહેલા એક સિક્કો લઈએ. સૂત્રમાં આપણે એનની જગ્યાએ એક મૂકીએ એટલે બેની એક ઘાત એટલે કેટલી થઈ? બે. એટલે બે એના શું થયા? કુલ પરિણામ થયા. એ બે કુલ પરિણામ ક્યાં ક્યાં? એક હેડ અને એક ટેલ. હેડ એટલે છાપ અને ટેલ એટલે કાટ, કારણ કે તમે ગુજરાતીમાં દાખલો પૂછવાના છે એટલે. રેડી? ચાલો, એક સિક્કો સરળ છે. ઓકે, સિક્કા બધા સરળ જ છે હો, પાઠ જ આખો સરળ છે. બે સિક્કાની વાત કરીએ. કેટલા સિક્કાની? બે. તો બેની બે ઘાત થાય સૂત્રમાં, તો બેની બે ઘાત કેટલા થાય? ચાર. તો એના કુલ ચાર પરિણામ થયા. કેટલા પરિણામ થયા કુલ? કુલ પરિણામ કેટલા થયા? ચાર. એ ચાર પરિણામ ક્યાં ક્યાં? તો કે બે વખત હેડ હોઈ શકે, બે વખત ટેલ હોઈ શકે, હેડ ટેલ અથવા ટેલ હેડ. બરોબર? અત્યારે આપણે સમજવાના છે, દાખલા આવશે ત્યારે ઓટોમેટિક તમને ખબર પડી જ જશે કે આ શું કહેવા માગે છે અને કઈ રીતનો દાખલો ગણાય છે. પછી ત્રણ સિક્કાની વાત કરીએ તો બેની ત્રણ ઘાત એટલે આઠ કુલ પરિણામ થયા. કેટલા થયા? કુલ પરિણામ આઠ, એટલે કુલ પ્રયત્નો આઠ. આઠ ક્યાં ક્યાં? ત્રણ વખત હેડ, ત્રણ વખત ટેલ. બરોબર? હવે એક એક વખત આમાં ટી મૂકતા જાઓ. એક વખત છેલ્લે, વચ્ચે અને આગળ. પછી અહીંયા T T H T H T અને એચ ટી ટી. થઈ ગયા આઠ પ્રયત્નો. તો ત્રણ સિક્કા માટે આઠ પ્રય આઠ પ્રયત્નો, બે સિક્કા માટે ચાર પ્રયત્નો અને એક સિક્કા માટે બે પ્રયત્નો. તાના જ્યારે દાખલો પૂછે ત્યારે પ્રયત્ન પણ લખવા પડે કે ભાઈ તમે ખાલી એક લખી નાખો ત્રણ સિક્કા છે તો કુલ પ્રયત્ન આઠ, એમ નહીં, આઠ ક્યાં ક્યાં એ લખવા પડે, દર્શાવવા પડશે. રેડી? ચાલો, સિક્કા પછી ફેવરેટ વસ્તુ બધાની આવશે પાસો. શું આવશે? પાસો. એનું સૂત્ર છ ની એન. એનું સૂત્ર શું આવે છે? છ ની એન ઘાત, જ્યાં એન બરાબર પાસાની સંખ્યા. તો આપણે બે પાસા ભણવાના છે, એક અથવા બે. એમ કેમ સિક્કા ત્રણ ભણ્યા, એક સિક્કો હોય, બે સિક્કા હોય, ત્રણ સિક્કા હોય. હવે એક પાસો હોય, બે પાસા હોય કે ત્રણ પાસા હોય. આપણે પેલા એક પાસો લઈ લઈએ. એક પાસા માટે તો છ ની એક ઘાત કરો એટલે કેટલા થાય? છ એના કુલ પરિણામ થાય. છ પરિણામ ક્યાં ક્યાં એ લખવાના, એક બે ત્રણ ચાર પાંચ છ અંક સુધી એમાં એકાડા લખેલા હોય ને, બરાબર? છ સપાટી હોય તો એના છ કુલ પરિણામ થયા. હા, આમની અંદર મોસ્ટ ઓફ પૂછાવાની વસ્તુઓ ત્રણ ચારથી ત્રણથી ચાર વસ્તુઓ મોસ્ટ ઓફ આના સંભાવનામાં પૂછાય. કઈ કઈ? તો એક તો અવિભાજ્ય સંખ્યાઓ. એક પાસામાં શું પૂછાઈ શકે? અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય સંખ્યાઓ ટોટલ ત્રણ આની અંદર. કઈ કઈ? તો કે બે, ત્રણ અને પાંચ. આ ત્રણ સંખ્યાઓ અવિભાજ્યમાં આવે. પછી એક પૂછાય છે વિભાજ્ય સંખ્યાઓ. તો વિભાજ્ય સંખ્યા ટોટલ બે, કઈ કઈ? ચાર અને છ. પછી પૂછાય યુગ્મ અથવા એને કહેવાય બેકી અથવા કહેવાય એને સમ. બરાબર? ત્રણ નામમાંથી ગમે એ પૂછાઈ શકે ભાઈ, આપણને ત્રણ ત્રણ નામ યાદ હોવા જોઈએ. સમ સંખ્યાઓ, યુગ્મ, બેકી અથવા સમ. તો એવી ત્રણ સંખ્યાઓ, બેકી સંખ્યાઓ બે, ચાર અને છ. પછી અયુગ્મ અથવા એકી શબ્દ વાપરે અથવા વિષમ સંખ્યાઓ. તો એવી પણ કેટલી સંખ્યાઓ? ત્રણ. કઈ કઈ? વન, થ્રી એન્ડ ફાઈવ. બરાબર? આ ચાર વસ્તુઓ છે મોસ્ટ ઓફ પાસાની અંદર પૂછાવાની શક્યતા પૂરેપૂરી હોય છે. વધારે વધારે એક પાસો હોય ને ત્યારે ચાર વસ્તુઓ પૂછાય. ધ્યાન તમારે એક જ રાખવાનું છે કે જ્યારે વિભાજ્ય પૂછાય ત્યારે, કારણ કે વિભાજ્ય આપણે બેને પણ ઘણી વાર ગણી લઈએ છીએ ઉતાવળમાં.
અને અવિભાજ્યમાં આપણે ઉતાવળમાં એકને ગણી લઈએ છીએ, એકડાને. પણ એકડો વિશિષ્ટ સંખ્યામાં છે એટલે અવિભાજ્ય વિભાજ્યમાં ન આવે, એકીમાં જ ખાલી આવશે. ક્લિયર? ચાલો, આ એક પાસાની વાત કરી. હવે આપણે વાત કરીએ કે ભાઈ ધારો કે આપણી પાસે બે પાસા હોય, કેટલા હોય? એટલે કે છ ની એન કરું એટલે કે છ ની બે, છ ની બે એટલે કે બાર નો થાય ભાઈ, કેટલી થાય? છત્રીસ, છાંય છાંય છત્રીસ, એટલે એના છત્રીસ પરિણામ છે, બરાબર. સંભાવના તો કે પૂછાય તો દાખલા ઉપર ડિપેન્ડ કરશે છત્રીસ, પણ જ્યારે બે પાસાની વાત હોય અને છત્રીસ પ્રયત્ન ન લખો તો તમારો અડધો માર્ક્સ એવો કપાઈ જાય છે, બરાબર. એટલે છત્રીસ પ્રયત્નો ક્યાં ક્યાં છે લખવા બહુ હેલા છે. જો એકડા લખતા આવડે છે તો કે હા, જો એકડા લખવાના છે. જો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. પછી અગિયારથી સોળ લેખા, હવે એકવીસથી છવ્વીસ લખવાના. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. પછી એકત્રીસથી છત્રીસ, એકત્રીસ, બત્રીસ, બોલવાનું બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ એમ, પણ વચ્ચે શું મૂકવાનો? અલ્પવિરામ મૂકી દેવાનો છો. હા, એ પ્રયત્નો છે. ના છત્રીસ. રેડી? એવી રીતે એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ. એવી રીતે એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન અને છપ્પન. એ રીતે એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ અને છાસઠ. થઈ ગયા છત્રીસ પ્રયત્ન. આ છત્રીસ પ્રયત્નો લખવા ફરજિયાત છે. ક્યારે? તો કે જ્યારે આપણને બે પાસાની વાત કરેલી હોય ત્યારે, એટલે કે બે પાસા પૂછેલા હોય, એટલે કે એની કોઈ દાખલો, એની કોઈ સંભાવના પૂછેલી હોય ત્યારે. રેડી? ત્યારબાદ પાસા પૂરા થાય એટલે બીજી એક વસ્તુ આઈએમપી પૂછાઈ છે કે દાખલામાં હોય જ છે, ચોપડીમાં સ્વાધ્યાયમાં તો આ બધું છે, દાખલા તો છે જ, બરાબર. એના માટે જ આપણે કરીએ છીએ પત્તા. શું પૂછાય છે? પત્તા, બરાબર. તો પત્તા માટે આપણે આગળ જઈએ તો એના કુલ પરિણામ કેટલા? બાવન. બાવન પત્તા હોય છે, રમતા હોય ને ખબર હોય, બરાબર. એટલે ભણતા હોય એને ખબર હોય એવું નથી. કુલ પરિણામ કેટલા? બાવન. કારણ કે આપણે ચેપ્ટર આવે છે, એમાં રમવાની ક્યાં વાત આવી, બરોબર. બાવન પત્તામાં બે વિભાગ પડે. લાલ રંગના કેટલા? છવ્વીસ. અને કાળા રંગના કેટલા? એ પણ છવ્વીસ. બરોબર? કલર તો બે જ છે, ભલે આપણે એમાં પ્રકાર જાતિ છે ચાર ચાર આવતી હોય આવે છે, પણ કલર કેટલા છે એમાં? બે જ છે, એક લાલ અને એક કાળા રંગના. હવે જે લાલ રંગના છે ને એમાં તેર તેર પત્તા અલગ અલગ બે છે, બરોબર? લાલ રંગમાં બે તેર વિભાગ અલગ છે. એક તેર પત્તા આવે છે જેને આપણે કહીએ છીએ લાલીના, કેવા કહીએ એને? અને બીજા તેર આવે છે એને કહેવાય સરકટ. કેવા કહેવાય? સરકટ, અથવા એનું નામ છે બીજું ચટ્ટાઈ. આવો પણ શબ્દ ઘણીવાર પેપરમાં પૂછાઈ શકે. રેડી? કાળા રંગના છે એમાં તેર કાળીના અને બીજા તેર ફૂલીના. રેડી? આટલું ક્લિયર? આ સિવાય એક શબ્દ આવો આવે છે, મુખ મુદ્રાવાળા, એટલે કે ચિત્રવાળા, મોઢાવાળા. ચિત્રવાળા પત્તા ટોટલ મિત્રો બાર છે, ભૂલાય ન જાય. કેટલા છે? બાર. કારણ કે એકો છે એ ચિત્રમાં ગણવાનો નથી. એ બારમાં ક્યાં ક્યાં પત્તા છે? તો કે જે એટલે કે ગુલામ, બરોબર? ગુલામ, ક્યુ એટલે રાણી, ક્વીન, અને કે એટલે કિંગ, રાજા, બરોબર? આ ત્રણને મોઢા હોય છે, ચિત્ર હોય છે. તો જો આ ચાર હોય પત્તા, આ ચાર પત્તા થાય ને આ ચાર પત્તા થાય ને ટોટલ, કારણ કે ચારે ચારમાંથી હોય લાલીના, સરકટ, કાળી અને ફૂલી, એવા ચાર ગલ, ચાર જે જોક આપણે ગુલામ કહીએ, ચાર ક્યુ ક્વીન કહીએ અને ચાર કિંગ રાજા કહીએ, એટલે ચાર તેરીને બાર પત્તા ક્યાં થયા? ચિત્રવાળા. અને ચિત્ર વગરના, ચિત્ર વગરના તો હવે ચાલીસ વિધા, કારણ કે બાર તો ત્યાં આવી ગયા, બાવનમાંથી બાર કાઢી નાખો એટલે કેટલા વધે? ચાલીસ. એટલે ચાલીસ પત્તા છે એ મોઢા વગરના, એટલે કે મુખ વગરના થશે. રેડી? આના અંદરથી આટલી આના અંદરથી એમાંથી સંભાવના પૂછેલી છે, દાખલામાં છે, પેપરમાં પૂછાઈ શકે, ઘણી નવી નવી સંભાવના આવી શકે, બરોબર? ત્યાર પછી થિયરીનો લાસ્ટ ટોપિક, થિયરીનો લાસ્ટ ટોપિક વર્ષ. શું આવે? વર્ષ. એક વર્ષ એટલે બાર મહિના થશે. આ બાર મહિનાની અંદર બાવન અઠવાડિયા હોય. કેટલા હોય? બાવન અઠવાડિયા હોય અને દરેક અઠવાડિયામાં સાત દિવસ હોય, એટલે ત્રણસો ને ચોસઠ દિવસ આપણે ગણતરીમાં લેવાના. કેટલા લેવાના? ત્રણસો ને ચોસઠ દિવસ. આ સિવાય બીજી બે વાત કરીએ વર્ષની અંદર જ.
એક આવે લીપ વર્ષ, બરોબર? લીપ વર્ષની અંદર તમારે ત્રણસો ને છાસઠ દિવસ ગણવાના. કેટલા? કારણ કે ત્યારે ફેબ્રુઆરી મંથની અંદર ટ્વેન્ટી નાઇન ડેઝ હોય, ઓગણત્રીસ દિવસ હોય. અને બીજું આવે બિન લીપ વર્ષ, એમાં તમારે ત્રણસો પાસઠ દિવસ ગણવાના. કેટલા ગણવાના? ત્રણસો પાસઠ, કારણ કે એની અંદર ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હોય? અઠ્યાવીસ દિવસ હોય. ઘણી વખત એવું થાય શબ્દ ન આપે લીપ બિન લીપ, તો લીપ વર્ષ હોય તો એને મારે ગણવું કઈ રીતે, એટલે કે ખબર કેમ પડે? તો જે વર્ષ આપેલું હોય ને એને શું કરવાના? આપેલ વર્ષને ચાર વડે ભાગતા શેષ કેટલી મળવી જોઈએ? શૂન્ય. શેષ શૂન્ય મળે તો શેમાં ગણાય જાય? લીપમાં ગણાય. શેમાં ગણાય? લીપ વર્ષ કે ગણાય. ખ્યાલ આવ્યો? આપેલ વર્ષને ચાર વડે ભાગતા શેષ શું મળે? ઝીરો, તો લીપ વર્ષમાં ગણાય જાય. શેષ ઝીરો ન મળે તો બિન લીપમાં ગણી શકાય. રેડી? ચાર વડે ભાગવાનું, કદાચ ચાર વડે ભાગ ન હાલતો હોય ને તો તો તમને ઊંડાણપૂર્વક કહો ને એની થિયરી લીપ વર્ષની, તો ચાર અથવા ચારસો વડે, ચાર અથવા ચારસો વડે, ખ્યાલ આવે? બરોબર? એટલે બે જગ્યાએ ઝીરો આવે તો લીપ ગણાય, પણ આપણે ચાર ખાલી રાખવાનું છે, કારણ કે આપણે એટલું બધું ઊંડાણપૂર્વક આપણે નથી પૂછવાના. કદાચ પૂછે તોની વાત છે, વર્ષ પૂછે તોની, બાકી તો તમારે સામે શબ્દ જ આવશે હું લીપ અને બિન લીપ, એટલે કોઈ ટેન્શન આમાં છે નહીં, બરોબર? બીજી આગળ વાત કરીએ આની અંદર, બીજી વર્ષની આપણે આગળ વાત કરીએ તો જો ઉદાહરણ એક લેવાનું છે, આપણે સમજવાનું છે. આવો એમસીક્યુ કે ખાલી જગ્યા પૂછાય છે. એટલે જાન્યુઆરીમાં પાંચ રવિવાર આવવાની સંભાવના કેટલી? આવો એમસીક્યુ હેતુલક્ષી ખરું ખોટું વિકલ્પ ગમે તે એક વાક્યમાં પૂછાય છે આવું, બરોબર? તો બહુ સરળ દાખલા છે આ, કોઈ દાખલાની ગણતરી આમાં બહુ કાંઈ લાંબી કરવાની આવતી નથી, બહુ સરળ વસ્તુ છે આ, ધ્યાન આપજો એટલે ખબર પડી જશે, બરોબર? આપણે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે કે જાન્યુઆરી મહિનામાં દિવસો કેટલા એ આપણને ખબર હોવી જોઈએ. એટલે એકથી બાર મહિના છે એમાંથી દિવસ કયા મહિનામાં કેટલા દિવસ આવે છે એ ખબર હોવી જોઈએ. કાયદેસર રીતે આપણે જો ગણતરી કરવા જઈએ તો સાત દિવસનું અઠવાડિયું, અને આવા હું ચાર અઠવાડિયા કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે શું કમ્પ્લીટ કરીએ છીએ? ચાર અઠવાડિયા કમ્પ્લીટ થાય એટલે સાત ચોકને અઠ્યાવીસ, એટલે અઠ્યાવીસ દિવસે આપણે એક મંથ કમ્પ્લીટ ગણાય છે.
બરોબર? કાયદેસર આ રીતે એમ ગણતરી કરી અઠવાડિયા પ્રમાણે, તો આપણે એમ કહીએ ને ભાઈ ચાર અઠવાડિયા થયા એટલે એક મહિનો પૂરો થઈ ગયો એમ કહે બધા, બરોબર? અઠ્યાવીસ દિવસનો મહિનો, ટેલિકોમ કંપની બધી અઠ્યાવીસ દિવસના મહિના ઉપર ચાલે, તો આપણે અઠ્યાવીસ દિવસ જ લેવાના છે આની અંદર પણ. તો જાન્યુઆરીના એકત્રીસ દિવસ માઇનસ અઠ્યાવીસ કરવાના હંમેશા, કોઈ પણ મહિનાનું પૂછ્યા કરે કહું કેટલા વધે? તો કે ત્રણ વધે. કેટલા વધે? ત્રણ. અને વાર પૂછ્યો હોય તો વાર ટોટલ કેટલા? તો કે સાત. કેટલા? સાત. એટલે ત્રણના છેદમાં સાત. સંભાવના શું આવે એની? ત્રણના છેદમાં સાત. હવે આની અંદર ચેન્જ શું થઈ શકે એ આપણે ચર્ચા કરીએ કે જો આવો પ્રશ્ન પૂછે તો બદલી શું શકે? તો કે જાન્યુઆરી બદલાવી શકાય. શા માટે? તો કે ટોટલ બાર મંથ છે. કેટલા મંથ છે? બાર. એમાંથી કોઈ પણ મંથ મહિનાનું પૂછી શકે આપણને, તો આપણે દરેક મંથના દિવસો ખબર હોવી જોઈએ. જાન્યુઆરીના આટલા, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, બરોબર? બીજું પૂછી શું શકે? તો કે રવિવાર બદલી શકે. શું બદલી શકે? રવિવાર. કારણ કે ટોટલ વાર કેટલા? તો કે સાત વાર છે, સાત ડેઝ છે આપણી પાસે, એટલે એ પણ બદલાઈ શકાય. પણ આ ક્યારેય ચેન્જ ન થાય પાંચ. શા માટે? જો સાત અઠવાડિયા તમે ગણો છો અને ચાર વખત સાત અઠવાડિયા બદલે, એટલે દરેક વાર કેટલી વાર આવી ગયો છે ભાઈ? ચાર વાર તો ઓલરેડી આવી જ ગયો હોય. ખ્યાલ આવ્યો? દરેક વાર ચાર વખત તો આવી જ ગયો છે, તો પાંચ જ પૂછવાના છે, બરોબર? બાકીના ત્રણ દિવસો વધે છે તેમાંથી આ આવે છે કે નહીં એની સંભાવના પૂછી શકે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરોબર? તો આપણે આ વિડીયોની અંદર આટલું રાખીએ. થિયરી આપણે કમ્પ્લીટ કરીએ છીએ. હવે સ્વાધ્યાય સાથે આપણે નવા જ વિડીયો સાથે ફરીથી મળીશું.